આંટી, એક વાત કહું?
હા, બોલ ને બેટા.
તમને ખબર છે, ગાય ને બિલાડી બે બેન થાય.
હે, ઈ કઈ રીતે?
रुको जरा, सबर करो।
આપણે ગાયને માતા કહીએ અને બિલાડીને માસી, થઈને બે બેનું.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
શું ક્યારના કહેતા હતા ફ્લાવર શોમાં હાલ, ફ્લાવર શોમાં હાલ. શું મજા આવી અહીંયા આવીને? અહીંયા જેટલા ફ્લાવર છે ને એમાં એક એક ફ્લાવર તમારા જેવા નકલી છે, નકલી.
આને તો ક્યાંક બહાર લઈ જાવ તોય વાંધો, નો લઈ જાવ તોય વાંધો. તને ક્યાંય બહાર કાઢવા જેવી જ નથી, ઘરમાં જ રાખવી છે. રેજે ઘરમાં, હવે ક્યાંય નો લઈ જાવ જો તને હવે હું.
ये क्या है? लेकिन एक सेकंड।
એ દીવો લઈને ગોતવા જાવ ને તોય તમને મારા જેવી ઘરવાળી ક્યાંય ન મળે.
પેલા સાવરણી ઊંધી છે એ તો સીધી કર. અને હું દીવો લઈને જ તને ગોતવા નીકળ્યો હતો. તારા ઘર પાસે પહોંચ્યો ને તો દીવો ઓલવાઈ ગયો અને હું હલવાઈ ગયો.
એ પરાગ, તમને ખબર છે અમુક ફોરેન કન્ટ્રીઝ છે ને એમાં ડ્રાઈવર વગરની ગાડી ચાલતી થઈ ગઈ છે, બોલો.
ઈ બધું તો ઠીક શીતલ, પણ ઈ ગાડી કોકારે ભટકાઈ તો મારવાનો કોને?
लेकिन एक सेकंड।
સન્ડે છે તો ટ્રાફિક તો જો રીંગે, બહુ ટ્રાફિક છે. ઓલા તો જો પાછા કૂતરાને લઈને આવ્યા છે. સન્ડે પાછા કૂતરાને લઈને આવવું પડે આટો મરાવવા માટે.
આવું જ પડે ને, એટલે તો તને લઈને આવું છું અહીંયા.
અહીંયા રીંગે ન બેઠા હોત ને તો તમારી ધુલાઈ કરી નાખત.
એટલે તો પબ્લિક પ્લેસમાં હિંમત કરું છું આવું બોલવાની હું.
એ પરાગ, આ પેપરમાં આવ્યું છે કે સરકાર છે એ આધાર કાર્ડ અને પાન કાર્ડ બે લિંક કરે છે, બોલો.
અરે સરકાર એ બધું તો બરોબર જ કરે છે. મજા તો ત્યારે આવશે જ્યારે ફેસબુક આરે આધાર કાર્ડ લિંક થશે.
लेकिन एक सेकंड।
ત્યારે ખબર પડશે કે ઓલી એન્જલ પ્રિયા હતી ને એ ભીખો બાટલી હતો.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
સાંભળો.
હા બોલ.
મેં છે ને ઓનલાઈન સ્પોકન ઇંગ્લિશના ક્લાસીસ જોઈન કર્યા છે.
અરે વાહ, શું વાત છે.
પણ છે ને તમે મને કંઈક પૂછો ને તો મને ખબર પડે કે મારું કેટલું ઇમ્પ્રુવમેન્ટ થયું છે.
હા એ વાત સાચી, આટલો બધો શું ખર્ચો કરે છે તો ખ્યાલ તો આવે કે શું ઇમ્પ્રુવમેન્ટ તારામાં થયું છે.
હા.
ચાલો તને એક સવાલ પૂછું.
रुको जरा, सबर करो।
ઇંગ્લિશમાં કૂતરાને શું કહેવાય?
અરે તમે કેટલો સિમ્પલ સવાલ પૂછ્યો છે, ડોગ.
ડોગ, વાવ, સરસ સરસ. અને જો બે કૂતરા હોય તો?
Dog dog.
Dog dog. વાહ શીતલ વાહ, ખરેખર હો.
છે ને ઇમ્પ્રુવમેન્ટ છે ને?
તું આજે ક્લાસ કરસ ને એ ક્લાસ બંધ કરી દે.
એમ ને બહુ જ ઇમ્પ્રુવમેન્ટ આવી ગયું છે ને?
શું ઇમ્પ્રુવમેન્ટ? આને ઇમ્પ્રુવમેન્ટ કહેવાય? બંધ કરી દે આ ક્લાસ તારા.
એ સાતવી ફેલ.
તમે મને છે ને ક્યાંય આગળ જ નથી વધવા દેતા. આટલું ઇમ્પ્રુવમેન્ટ આવી ગયું છે, હજી વધારે ઇમ્પ્રુવમેન્ટ આવશે. થોડુંક તો ક્યાંક આગળ તો વધવા દ્યો. એ પરાગ, હું જાઉં છું રશિયા.
રશિયા? શીતલ, મને ખબર છે કે અત્યારે ઇન્ડિયા અને રશિયાના સંબંધ બહુ સારા છે, પણ રશિયા ક્યારેય તારા જેવી મિસાઇલને એના કન્ટ્રીમાં નહીં આવવા દે.
આ તમે શું બોલો છો, કઈ સમજાતું નથી.
તને પાસપોર્ટ વિશે ખબર છે? પાસપોર્ટ એક ડોક્યુમેન્ટ છે જે તારી પાસે નથી.
પણ સામેવાળા આંટીએ કઈ પાસપોર્ટની વાત તો કરી નથી એના ઘરે આવવા માટે.
કેમ ઘરે આવવા એટલે?
અરે સામેવાળા આંટીના ઘરે રશિયા છે, રશિયા હવેલીના, એમાં ભગવાનના દર્શન કરવા જાઉં છું.
રશિયા? હવેલીના રશિયા? અચ્છા, જા જા શીતલ, તું દર્શન કરજે અને મારા વતીએ દર્શન કરજે હો. જા અને કેજે ભગવાનને કે તને સદબુદ્ધિ આપે હો.
મને ખબર નથી પડતી કે તમે ભાંગ પીને બેઠા છો કે શું? પરાગ, પરાગ.
ये क्या है?
ये भगवान क्या जुल्म है।
ए रहा नहीं जाता।
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
દોડો.
लेकिन एक सेकंड।